નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજની મારે નવા વિડીયોમાં LP Mer Vlog ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રંગીલા રાજકોટના રેસકોર્સ મેદાનમાં, જ્યાં સિદ્ધિ વિનાયક ધામ એટલે કે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, આપણે ગણેશજીના દર્શન કરાવીશું અને ત્યાંનું જે સુંદર મજાનું ડેકોરેશન છે તે પણ જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો.
શ્રીનાથજીની ઝાંખી ઠાકોરજી પધાર્યા મારે દ્વાર.
તમે જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર તમે જોઈ રહ્યા છો, લાઈનમાં બધા દર્શક મિત્રો જે અહીંયા ગણપતિ ગણેશજીના કરી રહ્યા છે, ઝૂમ કરીને બતાવી રહ્યા છે અને ઘણા બધા ભક્ત અને ગણપતિ દાદાનો અહીંયા ખૂબ જ સુંદર મજાની મૂર્તિ લગાવવામાં આવી છે.
અને ગણપતિજીના ચિત્ર દોરવાની સ્પર્ધા હતી, એમાં પણ ઘણા બધા વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો. બે જ દિવસમાં વહેલા તે પહેલાના ધોરણે 100 બહેનો ભાગ લેવાના હતા, એ બે જ દિવસમાં ફોર્મ ભરાઈ ગયા છે. બધા બહેનો ખૂબ ઉત્સાહથી એ સ્પર્ધામાં ભાગ લે છે.
ફોટો નીચે જઈને ભાઈ, અહીંયા ખાલી ગણપતિ બાપાનો ફોટો પાડો, નીચે જઈને તમારો ફોટો પાડજો.
અત્યારે રહ્યા છો
ચાલો.
શ્રી રાજેશ્વરી
પ્રસાદ રાખવામાં આવ્યો છે. સમય છે. સિદ્ધિ વિનાયક ધામ નામ આપવામાં આવ્યું છે.
સચિવેન એમના માતૃશ્રી પાસે પરિવર્તન કરશે.
સુંદર મજાનું તમે જોઈ રહ્યા છો. અહીંયા જે આપણે ગણપતિ દાદાના દર્શન કર્યા અને મોટું એલઈડી લગાવવામાં આવ્યું છે. અને મિત્રો, અહીંયા છે પ્રસાદ ઘર, તો અહીંયા પ્રસાદી આપવામાં આવે છે. તો ચલો આપણે પ્રસાદી પણ લઈ આવીએ. તો તેનો ત્યાં કાર્યક્રમ થશે અને ઘણા બધા ગાયક કલાકારો અહીંયા આવવાના છે અને 9 વાગે જે કાર્યક્રમ છે દેસાઈ જેવા કલાકારો અહીંયા આજનો કાર્યક્રમ કરશે. તો આજે આયોજન છે રમત ગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ છે ગુજરાત રાજ્ય. નીતિન દેવકા, નિધિ ધોળકિયા, અમી ગોસાઈ, દીપક જોશી, તેજસ સિંગાસિયા, જે મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંના આજના કાર્યક્રમના મુખ્ય ગાયક કલાકારો છે જે તમે નિહાળી રહ્યા છો. જો મિત્રો, અહીંયા જે ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે સિદ્ધિ વિનાયક ધામ. અને આજનો જે કાર્યક્રમ 31 તારીખનો આ કાર્યક્રમ છે તેની સંપૂર્ણ અહીંયા તૈયારી થઈ ગઈ છે. ઠાકોરજી પધાર્યા મારે ઘેર, એ દરમિયાન અહીંયા જે ઠાકોરજીની ઝાંખી કરવામાં આવી છે એનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જે સિદ્ધિ વિનાયક ધામ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આયોજિત છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા બધું જ જે ખુરશીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સારી એવી સુવિધા પણ કરવામાં આવી છે. જે તમે જોઈ રહ્યા છો આપણા રેસકોર્સ ગ્રાઉન્ડ રાજકોટમાં એ જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. તો દર્શક મિત્રો, અહીંયા સિદ્ધિ વિનાયક ધામ જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આયોજિત કરવામાં આવેલું છે, તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. બધા મિત્રો અહીંયા જરૂરથી દર્શન કરવા આવે, તો બધા મિત્રોને વિનંતી કે વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરીને મળીએ નવા વિડીયોમાં પછી. જય માતા, જય સિયારામ, જય શ્રી ગણપતિ દાદા, હર હર મહાદેવ.